કાશ્મીરના પહેલગામ ખાતે 27 જેટલા નિર્દોષ પર્યટકોની સામૂહિક હત્યાના વિરોધમાં સમગ્ર દેશમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે, ત્યારે જ બોટાદ ખાતે બોટાદ કોંગ્રેસ સમિતિ દ્વારા આતંકવાદનું પૂતળું સળગાવી આતંકવાદનો વિરોધ કરાયો હતો. આતંકવાદના પૂતળા દહન સાથે કોંગ્રેસ સમિતિના કાર્યકરો, હોદ્દેદારોએ આતંકવાદ મુર્દાબાદના નારા લગાવ્યા હતા. બોટાદ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ, બક્ષી પંચ મોરચાના પ્રમુખ તેમજ શહેરના વિવિધ હોદ્દેદારો, કાર્યકરો આ પૂતળા દહન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસના કાર્યકરોએ સરકાર પાસે બે મુખ્ય માંગણીઓ રજૂ કરી. પ્રથમ, આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા પર્યટકોને ન્યાય મળવો જોઈએ. બીજું, આતંકવાદનો સંપૂર્ણ નાશ થાય તે માટે સરકારે નક્કર પગલાં લેવા જોઈએ.
સિકંદરભાઈ, પુતળા દહન કાર્યક્રમ યોજવામાં આવ્યો, શું કહેશો?
જમ્મુ કાશ્મીરની અંદર પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો છે અને નિર્દોષ લોકોના જે જીવ ગયા છે, જે શહીદ કરવામાં આવ્યા છે, તેની માટે આજે અમે પુતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો કે નાબૂદ કરવામાં આવે, આતંકવાદને નાબૂદ કરે. અને મોદીજી ને પ્રાર્થના છે કે તમે હવે પ્રચારમાંથી નવરા થયા હોય તો અહીંયા આવી અને આનો ખાત્મો કરો આતંકવાદનો. અમે અમારી પ્રાર્થના છે એવી, નગર ખુરશી છોડો, રાષ્ટ્રીય એકતા જળવાઈ રહે અને ભાઈચારો બની રહે તે માટે અમે આજે પુતળા દહન કર્યું છે.
જયદીપભાઈ, આ પુતળા દહન કાર્યક્રમ બોટાદ શહેર ખાતે યોજવામાં આવ્યો, શું કહેશો?
આ 2 દિવસ પહેલા પહેલગામમાં જે આતંકવાદી દ્વારા હુમલો થયો હતો એમાં 26 લોકો મૃત્યુ પામ્યા છે. એમાં અમારે સરકારશ્રીને એવી વિનંતી કરવી છે કે આમને ન્યાય અપાવે અને આતંકવાદી નાબૂદ કરવા અમારો પૂરેપૂરું સમર્થન છે એમની હારે.
ભૂતાભાઈ શેખલિયા, Divyang News, Botad.